રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, ભાવિ દર્શનના દૈનિક રાશિફળના આ વિશેષ અંકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજનું દૈનિક રાશિફળ 8 સપ્ટેમ્બર 2025 અને સોમવાર. આજે છે સોમવાર, 8 સપ્ટેમ્બર 2025ના આ દિવસ ભગવાન ભોળાનાથ મહાદેવને સમર્પિત છે. સોમવારનો દિવસ ચંદ્ર અને મંગળના સંયુક્ત પ્રભાવ હેઠળ આવે છે, જે આપણા જીવનમાં શાંતિ અને ઉર્જાનો સંતુલિત પ્રવાહ લાવે છે. આજના દિવસે કરેલા દાન, પૂજા અને જાપનું ફળ અનેક ગણું પ્રાપ્ત થાય છે. ચાલો હવે મેષ રાશિથી મીન સુધીની બધી રાશિઓ માટે આજનો દિવસ કેવો રહેશે તે વિગતવાર જાણીએ. પહેલી રાશિ છે Mesh Rashi. મેષ રાશિના નામાક્ષર છે અલ અને ઈ. આત્મવિશ્વાસથી ભરપૂર દિવસ. આજે તમારામાં આત્મવિશ્વાસનો વધારો જોવા મળી શકે છે, જે તમારા દરેક કાર્યમાં સફળતા લાવશે. નોકરી કરતા જાતકોને સારા સમાચાર મળી શકે છે, જેમ કે પ્રશંસા અથવા કોઈ નવી જવાબદારી. વેપાર ક્ષેત્રે જોડાયેલા લોકો માટે નવા અવસરો ઊભા થઈ શકે છે, જે ભવિષ્યમાં આર્થિક પ્રગતિ માટે મજબૂત પાયો નાખશે. પરિવાર સાથે વિતાવેલો સમય આનંદદાયક અને યાદગાર રહેશે. તમારું સ્વાસ્થ્ય ખૂબ સારું રહેશે. ઉપાય: સોમવારે શિવલિંગ પર દૂધ ચડાવવાથી માનસિક શાંતિ મળશે. વૃષભ રાશિ બ અને ઉ. આર્થિક લાભ અને સુખમય જીવન. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ આર્થિક દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેલો છે. અણધાર્યા ધનલાભ થવાની સંભાવના રહેલી છે. જો કોઈ કામ લાંબા સમયથી અટકેલું હોય તો તે આજે પૂર્ણ થશે, જેનાથી મોટી રાહત મળશે. દાંપત્ય જીવનમાં મધુરતા અને સુમેળ વધશે. જોકે સ્વાસ્થ્ય બાબતે થોડું ધ્યાન રાખવું જરૂરી છે. ઉપાય: ભગવાન શિવને સફેદ ફૂલ અર્પણ કરવાથી મન પ્રસન્ન રહેશે. મિથુન રાશિ ક, છ ને ગ. નવી જવાબદારીઓ અને સફળતા. મિથુન રાશિના જાતકોને આજે કાર્યક્ષેત્રે કોઈ નવી અને મહત્વપૂર્ણ જવાબદારી સોંપવામાં આવી શકે છે, જે તમારી ક્ષમતા પરનો વિશ્વાસ દર્શાવે છે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ અનુકૂળ છે. તેઓ અભ્યાસમાં ધાર્યું પરિણામ પ્રાપ્ત કરી શકશે. જોકે કોઈપણ પ્રકારનો તણાવ લેવાનું ટાળવું. તમારા સ્વાસ્થ્યને સામાન્ય રીતે સારું રહેશે. આજનો ઉપાય: તુલસીના છોડને પાણી આપવાથી સકારાત્મક ઉર્જા મળશે. કર્ક રાશિ ડ તેમજ હ. ઉત્તમ દિવસ અને પ્રમોશનના યોગ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ ઉત્સુક સાબિત થઈ શકે છે. ઘરમાં સુખદ અને શાંતિપૂર્ણ વાતાવરણ રહેશે. નોકરીમાં પ્રમોશનના પ્રબળ યોગ રહેલા છે, જેનાથી તમારી કારકિર્દી નવી દિશા મળશે. વેપારમાં મોટો નફો થઈ શકે છે અને નવી તકો પણ મળી શકે છે. આજનો ઉપાય: ચોખા અને દૂધથી ભગવાન શિવની પૂજા કરવાથી ભાગ્યનો સાથ મળશે.
સિંહ રાશિ મ તેમજ ટ. કાર્યક્ષેત્રે સફળતા અને પરિવારનો પ્રેમ. આજે તમારા કાર્યક્ષેત્રે સફળતા તમારા કદમ ચૂમશે. તમારા કામની પ્રશંસા થશે અને તમને સન્માન મળશે. પરિવાર સાથે વિતાવેલી પળો સુખદ અને આનંદમય રહેશે. જીવનસાથી સાથેનો સંબંધોમાં મધુરતા વધશે અને પરસ્પર સમજણ વધુ ગાઢ બનશે. સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. આજનો ઉપાય, સૂર્યોદય સમયે સૂર્યદેવને જળ અર્પણ કરવાથી ઉર્જા અને તેજસ્વીતા વધશે. કન્યા રાશિ પ, ઠ અને હણ. કારકિર્દીમાં નવા અવસર, ખર્ચ પર નિયંત્રણ. કન્યા રાશિના જાતકો માટે આજે કારકિર્દીમાં નવા અને સુવર્ણ અવસર પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે આ દિવસ ખૂબ જ શુભ રહેલો છે. મહેનતનું યોગ્ય ફળ મળશે. જો કે આર્થિક બાબતોમાં થોડું ધ્યાન આપવું અને બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખવું જરૂરી છે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ દિવસ એકદમ સામાન્ય રહેશે. ઉપાય, ગરીબોને લીલા કપડાનું દાન કરવાથી આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. તુલા રાશિ ર તેમજ ત. પારિવારિક સુખ અને વેપારમાં નવા કરાર. આજે તમને પારિવારિક સુખનો અનુભવ થઈ શકે છે. પરિવારના સભ્યોને સંપૂર્ણ સહયોગ મળશે. વેપારમાં કોઈ નવો અને મોટો કરાર મળવાની સંભાવના રહેલી છે, જે ભવિષ્યમાં લાભદાયી સાબિત થશે. દાંપત્ય જીવનમાં સુખી અને આનંદમય રહેશે. સ્વાસ્થ્યનું થોડું ધ્યાન રાખવું હિતાવહ છે. આજનો ઉપાય, દેવી દુર્ગાને લાલ ફૂલ અર્પણ કરવાથી મનોકામના પૂર્ણ થશે. વૃશ્ચિક રાશિ ન ય. ઉર્જાથી ભરપૂર અને ગુસ્સા પર નિયંત્રણ. આજે તમે ઉર્જા અને ઉત્સાહથી ભરપૂર રહેશો. આ સકારાત્મક ઉર્જા તમારા કામમાં ઝડપ લાવશે. નોકરીમાં તમારા બોસ તમારા કામથી ખૂબ જ પ્રસન્ન થશે. પરિવાર સાથે સમય વિતાવીને આનંદ મળશે. જોકે કોઈપણ પરિસ્થિતિમાં તમારા ગુસ્સા પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. આજનો ઉપાય, મંગળવાર હનુમાનજીને લાલ ચોળી અર્પણ કરવાથી મન શાંત રહેશે. ધનુરાશિ ભ ધ ફ ઢ. આધ્યાત્મિકતા અને પ્રવાસના યોગ. આજે તમારો રસ આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વધશે. કોઈ ધાર્મિક સ્થળની મુલાકાત લેવાનો અથવા ટૂંકા પ્રવાસ પર જવાનો યોગ રહેલો છે. વિદ્યાર્થી વર્ગને તેમની મહેનતનું ઉત્તમ પરિણામ મળશે. તમારું સ્વાસ્થ્ય આજે ખૂબ જ સારું રહેશે. ઉપાય, પીળા કપડાં પહેરવા અને ગરીબોને ગોળ ચણાનું દાન કરવું શુભ રહેશે. મકર રાશિ ખ તેમજ જ.
આર્થિક લાભ અને સાવધાની. મકર રાશિના જાતકોને આજે આર્થિક લાભ થવાની પ્રબળ સંભાવના રહેલી છે. પરિવાર સાથે સુખદ અને શાંતિપૂર્ણ પળો પસાર કરશો. તમારું સ્વાસ્થ્ય એકદમ સારું રહેશે. જો કે ગુપ્ત શત્રુઓથી સાવધ રહેવું, કારણ કે તેઓ તમારા કામમાં અવરોધ ઊભો કરી શકે છે. આજનો ઉપાય, શનિવારે કાળા તલ અને તેલનું દાન કરવાથી શનિદેવની કૃપા પ્રાપ્ત થશે. કુંભ રાશિ ગ સ શ શ. કારકિર્દીમાં સફળતા અને મિત્રોનો સહકાર. આજે નોકરીમાં તમને મોટી સફળતા મળી શકે છે. વેપારમાં કોઈ નવો કરાર અથવા મોટો ઓર્ડર મળવાની સંભાવના રહેલી છે. મિત્રોનો સહકાર અને મદદ તમારા અટકેલા કામને સરળ બનાવશે. તમારું સ્વાસ્થ્ય સારું રહેશે. આજનો ઉપાય, શનિદેવને તેલ અર્પણ કરવાથી તમારી મુશ્કેલીઓ દૂર થશે. મીન રાશિ દ ચ જ થ. આર્થિક સુધાર અને જીવનસાથીનો સહકાર. આજે ધન સંબંધિત કોઈ સારા સમાચાર મળી શકે છે, જેનાથી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. જીવનસાથીનો સંપૂર્ણ સહકાર મળશે, જે તમારા માટે મોટું બળ પુરવાર થશે. વિદ્યાર્થીઓ માટે આજે સફળતાના યોગ રહેલા છે. તમારું સ્વાસ્થ્ય સામાન્ય રહેશે. આજનો ઉપાય, ભગવાન શ્રી વિષ્ણુને પીળા ફૂલ અર્પણ કરવાથી સૌભાગ્યમાં વૃદ્ધિ થશે. પ્રિય દર્શક મિત્રો, આ હતું સોમવાર 8 સપ્ટેમ્બર 2025નું દૈનિક રાશિફળ. આજને દિવસ આપ સૌના જીવનમાં સુખ, શાંતિ તેમજ સમૃદ્ધિની સફળતા લઈને આવે તેવી અમારી મહાદેવ પાસે પ્રાર્થના છે. જો તમને આ રાશિફળ પસંદ આવ્યું હોય તો ભાવિ દર્શન ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, મહાદેવ હર. કોમેન્ટમાં હર હર મહાદેવ જરૂર લખો.